નમસ્કાર મિત્રો, આપણે ત્રણ ડેમના સમાચાર લઈને આવી ગયા છીએ. દાંતીવાડા ડેમ, સીપુ ડેમ, મુક્તેશ્વર ડેમ. તો દાંતીવાડા ડેમની વાત કરીએ તો દાંતીવાડા ડેમની સપાટી છે 584.45 ફૂટ. આવક છે 1340 ક્યુસેક, જાવક નીલ છે. ડેમની ભયાનક સપાટી 604 ફૂટ. હવે વાત કરીએ સીપુ ડેમની, તો સીપુ ડેમની સપાટી છે 581.3 ફૂટ. આવક નીલ અને જાવક પણ નીલ છે. ડેમની ભયાનક સપાટી 611 ફૂટ. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની, તો મુક્તેશ્વર ડેમની સપાટી 659.74 ફૂટ. આવક ચાલુ છે 715 ક્યુસેક અને જાવક 495. ડેમની ભયાનક સપાટી છે 661.58 ફૂટ. તો આ હતા ત્રણ ડેમના સમાચાર. તો આવા ત્રણ ડેમના સમાચાર જોવા બદલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, તેથી તમને આવા વિડીયો જોવા મળશે.